આજરોજ Morbi City A Division police station ખાતે એ પ્રમાણે જાહેરાત કરવામાં આવી કે એક જ પરિવારના ત્રણ સભ્યો, જેમાં હરેશભાઈ, એના પત્ની અને એના દીકરો, આ ત્રણે ત્રણ આપઘાત કરીને અને પોતાના ફ્લેટના અંદર એ મૃત હાલતમાં મળ્યા છે. એ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અત્યારે જગ્યા ઉપર આવીને અને આગળના જે બોડીના પોસ્ટમોર્ટમ અને બીજા જે પ્રોસિજર છે એ હાથ ધરવામાં આવેલા છે. હાલ એમાં પ્રથમ દૃષ્ટ્યા આ સમગ્ર જે બનાવ છે એ આપઘાતનો છે, સુસાઇડના બનાવ છે અને તેમ છતાં એમાં પોલીસ દ્વારા તમામ એંગલની હાલ તપાસ કરી રહેવામાં આવેલી છે. ચોક્કસ કારણ અત્યારે ના કહી શકીએ કે બનાવના કારણ શું હતા અને જે પ્રમાણે જાહેરાત થઈ છે અને પૂછપરછ દરમિયાન જે વસ્તુ સામે આવી છે, કોઈ જાતના એના અંગત પ્રોબ્લેમ થઈ શકે એના કારણે એ આખી જે ફેમિલી છે આ પ્રમાણના એવા પગલાં ભર્યા છે. બટ ચોક્કસ કારણ શું છે એ ઇન્વેસ્ટિગેશનમાં બહાર કાઢવામાં આવશે. સુસાઇડ not એના જગ્યા ઉપરથી મળવામાં આવેલી છે, એમાં કોઈ જાતના કોઈ આક્ષેપ નથી અને જાતેથી આ પગલાં લીધેલા હોય એવા જાહેરાત કરવામાં.